જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ તમારું?
શોભનાબેન રમેશભાઈ ગજેરા, બાવળ બરવાળા, હાલ રાજકોટમાં રહી.
ઓકે, રાજકોટમાં કઈ જગ્યાએ?
આકાશવાણી ચોક, પેરેમાઉન્ટ બે, જેટકો પાવર હાઉસની પાછળ.
તો શોભનાબેન, તમને શરીરમાં કંઈક તકલીફ હતી, શું તકલીફ હતી?
ગેસ, એસિડિટી, કબજિયાત, હરસમસા એવું ઘણું હતું. અને
તમને શરીરની અંદર ગેસ, એસિડિટી અને હરસમસાની તકલીફ હતી, વજન વધારે હતો.
હા, અને વજન વધારે હતું. હા.
આ સમસ્યા તમને કેટલા સમયથી હતી?
ગેસ, એસિડિટી એવું છ સાત વર્ષથી હતું.
છ સાત વર્ષથી તમને ગેસ, એસિડિટીની સમસ્યા હતી.
હા.
તો એના માટે તમે અલગ અલગ જગ્યાએ સારવાર લીધી હશે ને?
અને હા હા.
તો એ દરેક જગ્યાએ તમે સારવાર લીધી છ સાત વર્ષથી, તો શું શું સારવાર લીધી હતી જરા બતાવો ને.
હા. સારવાર પેલા લીધી ને?
હા,
હા, એ પહેલાં તો એક આયુર્વેદિક ફાંકી આવતી અને જે કાળી ઝીણી ગોળી આવે એ આવતી હતી, એ સુરતથી લીધી હતી મેં.
બીજું તમે કંઈક બધું જોઈ જોઈને મંગાવતા હતા કંઈ?
આયુર્વેદિક ગોળી. હા, એ જે ઓલી ફાંકી આવતી ને કોઈ એમ કહે કે આ દવા લ્યો તો એ લઈ, એમ તો હોસ્પિટલની ઘણી લીધી અને એમાં કાંઈ ફેર ન પડ્યો.
બરાબર,
અને એક આ અમુક દવા કંઈક વળી સારું થઈ જાય, દવા બંધ થાય એટલે પાછું થાય.
ઓકે. તો સાત વર્ષથી તમને આ સમસ્યા હતી, દવા ડૉક્ટરની દવા લીધી, ફાંકીઓ મંગાવી, અલગ અલગ વિડીયો જોઈને તમે દવાઓ મંગાવી, છતાં પણ તમને સારું નહોતું.
એમ. હા. નહોતું.
અત્યારે તો તમને બિલકુલ સારું છે ને?
બિલકુલ સારું.
તો એ સારું શેનાથી થયું અને કેવી રીતે થયું એ જરા બતાવો ને.
એટલે ગામડેથી જે મેં બધાના રિઝલ્ટ જોયેલા ને ત્યાંથી મેં કોન્ટેક્ટ કરીને આ દવા લીધી આજે, ગ્રીન એલોવેરા અને અર્જુન ગાર્લિક.
એલોવેરા જો, હા,
આ બેથી ગેસ, એસિડિટી ને હરસમસા ને બધું સારું છે.
ઓકે. એલોવેરા અને અર્જુન ગાર્લિકથી તમને ગેસ, એસિડિટી એનાથી,
અર્જુન ગાર્લિક અને હરસમસા એના હિસાબે કબજિયાત ઓછું થઈ ગયું એટલે હરસમસા ઓછું ગયા હવે.
ઓકે. પછી તમે વજન તમારું વધારે હતું એમ કહેતા હતા.
અને વજન વધારે હતું એનામાં આ લીધી.
અચ્છા, વજન ઘટાડવા માટે તમે ઓકે લાઈફ કેરની OK fitness advance green tea tablet ફોર્મમાં છે.
હા, એસ હા, એંસી કિલો હતું એમાં ઓગણસિત્તેર કિલો અત્યારે છે બે મહિનામાં.
બે મહિનામાં તમે એંશી કિલોમાંથી ઓગણસિત્તેર કિલો, અગિયાર કિલો વજન ઘટાડ્યું.
ઓગણસિત્તેર, અગિયાર ઘટાડ્યું.
અને એ પણ કોઈ પણ પૂરેપૂરો ખોરાક લઈ અને કોઈ પણ શરીરની અંદર અણશક્તિ નહીં, કોઈ આડઅસર નહીં.
ખાવાનું એમને પૂરેપૂરું એમ. ખોરાક લઈ, કાંઈ નહીં, આડઅસર કાંઈ નહીં.
ઓકે, તો ખૂબ સરસ આવું રિઝલ્ટ મળ્યું છે તમને.
હા,
તો આની તમને કોઈ આડઅસર થઈ હતી જ્યારે લેતા હતા?
કાંઈ વસ્તુ નહીં, ખબર જ ન પડે દવા લીધી એમ.
તો લોકો લોકોને આવી સમસ્યા હશે ગેસની, એસિડિટીની, કબજિયાતની, વજન ઘટાડવું છે, તો એવા લોકોને તમે શું સંદેશો દેવા માંગો છો?
હા, બધાયને બહુ છે. હા, કે આ દવા તમે લ્યો, હોસ્પિટલમાં થોડોમાં.
હોસ
આ લ્યો ગેસ એસિડિટી કબજિયાત કબજિયાત રસમસા, જે કબજિયાત મટે એટલે આનાથી સારું થશે. અને વજન ઉતારવાનું હોય તો આ દવા લ્યો, કારણ કે ડૉક્ટરે હોસ્પિટલમાંથી દવા લ્યો, વજન ઘટી જાય, પાછું તમે ખાવાનું ચાલુ કરો, ખાવાનું બંધ કરો તો વજન ઘટે, પછી ચાલુ કરો એટલે પાછું એનો એ
હમ હમ અને એની જગ્યાએ તમે આ દવાનો યુઝ કરીને જે ખાવ છો એ રીતે જ ખાય અને અગિયાર કિલો બે મહિનાની અંદર વજન વજન ઘટાડ્યું અને તમારી જે આ સાત આઠ વર્ષની ગેસ, એસિડિટી અને કબજિયાતની સમસ્યા હતી એ આજે એમાં પણ કાયમી માટે સોલ્યુશન મેળવી લીધું.
એનો એ ઘટાડ્યો. હા હા, તડ તડકે જાવ તો મને ગેસ એસિડિટી તરત થતો જ ગેસ, અત્યારે નથી થતો તડકે જાવ તોય.
તો ખૂબ ઓકે, તો શોભનાબેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.